Junagadhનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. આ વિવાદમાં અનેક મોટા ખુલાસાઓ પણ થાય છે. Maheshgiri bapu આ વિવાદોમાં સપડાયા છે. તેમના પર અવનવા દિવસે ને દિવસે નવા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. સર, તમારા ન્યૂઝપેપર હેડલાઇનમાં Maheshgiri બાપુને લઈને બહુ મોટા ધડાકા કરવામાં આવ્યા છે અને મોટા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
બેટા, એ આક્ષેપ નથી, બિલકુલ હકીકત છે. Junagadhનું તીર્થ રૂટ જે કહી શકાય, ભૂતનાથથી શરૂ થાય. ભૂતનાથ મહાદેવ એ Junagadhના હાર્દ વિસ્તારમાં આવેલ છે, કાળવા ચોકની નજીક જ કહેવાય. ત્યાંથી તમે તીર્થનો રૂટ શરૂ થાય, એટલે કે જેટલા પણ વિશ્વભરના યાત્રિકો આવે એને જો Junagadhની તીર્થયાત્રા કરવી હોય તો જે રૂટ જે ગણાય એ રૂટ, આખે આખા રૂટ ઉપર સ્ટેપ બાય સ્ટેપ, એક પછી એક તમામ આસ્થાના તમામ સ્થાનકો ઉપર વન બાય વન જે રીતે Maheshgiri bapu અને એના મળતિયા એ કબજો કરતા જાય છે એનો અમે ખુલાસો કર્યો છે આજે. અત્યારે જે જેના મહંત ગણાય છે એ ભૂતનાથ મહાદેવ છે. હવે બધી જ જગ્યાએ કોન્ટ્રોવર્સી, ભૂતનાથથી શરૂ કરીને ઠેઠ ગિરનારની ટોચ સુધી, દત્તાત્રેય સુધી જેટલી પણ ધાર્મિક જગ્યા આવેલી છે એ ભૂતનાથ, પછી દામોદર કુંડ, પછી ભવનાથ, ભવનાથથી આગળ વધો તો દત્તાત્રેયની ટૂંક, અંબાજીની ટૂંક, આ બધી જ ટૂંક ઉપર એન can પ્રકારેણ બધા તથાકથિત રીતના આક્ષેપો કરીને ત્યાં જે મૂળ સોરઠી પરંપરાના સંતો હતા, સોરઠી પરંપરા એટલે જે મૂળ સૌરાષ્ટ્રના હોય તે, અને જે સાધુ થયા તે થયા, એમાં પછી બ્રેકઅપ ના આવે. Maheshgiri બાપુની સાધુતા જે છે એ તો ઇન્ટરવલ આવે, પિક્ચર જેવું છે, અડધું પિક્ચર ઇન્ટરવલ પહેલાનું, પછી ઇન્ટરવલ, પછી ક્લાઇમેક્સ. તો એવું તો હોય નહીં, સાધુતામાં તો હોય નહીં, સાધુ એટલે સાધુ, વાત થઈ ગઈ પૂરી. પરંતુ Maheshgiri બાપુએ એવા બધા ષડયંત્રો કયો તો ષડયંત્રો અને સગવડિયો ધર્મ કયો તો સગવડિયો ધર્મ, પણ એવી બધી વ્યવસ્થા કરી જેને કારણે એની ઉપર દુનિયાભરના આક્ષેપો થયા ને હજી થવાના. આપને હું બ્લો બાય બ્લો કહું કે ભૂતનાથ મહાદેવ જે છે એના મહંતનું નામ હતું વસંતગીરીજી. હવે એ બીમાર પડ્યા, બીમાર પડ્યા પછી એ ત્યાં દાખલ થયા ગોકુલ હોસ્પિટલમાં.
વસંતગીરીએ એની જીવતા જીવત શિવગીરી નામના એક બાપુને વારસો સોંપ્યો હતો. પરંતુ વસંતગીરીજી જે દાખલ અહીંયા Junagadhમાં જ ઓફ થઈ ગયા. વસંતગીરીજી Junagadhમાં ડોક્ટર ચીખલિયાની હોસ્પિટલમાં દાખલ થયા હતા અને એ દેવ થઈ ગયા, એટલે કે એનો દેહાંત થયો. એટલે એનો નશ્વર દેહને લઈને બધા લોકો, એટલે કે જેનો એને વારસો સોંપ્યો હતો, વસંતગીરી બાપુએ જેને વારસો સોંપ્યો હતો એનું નામ હતું શિવગીરી બાપુ. એ શિવગીરી બાપુ અને કેટલાક લોકો એની પાલખી એટલે કે અંતિમ યાત્રા માટે તેની તૈયારી કરતા હતા. પરંતુ અંતિમ યાત્રા તો નીકળી, પરંતુ એ અંતિમ યાત્રામાં શિવગીરી બાપુ પણ હતા. પરંતુ અડધેથી એને ખબર પડી કે મહંત આપણે વસંતગીરીજીએ ભાઈ શું નામ છે, શિવગીરી બાપુને, હા, શિવગીરી બાપુને બધો જ આખે આખો વારસો સોંપી દીધું હોવાનું કહેવાય છે.
શિવગીરી.
એટલે શિવગીરી બાપુની અત્યારે ત્યાં તિલક વિધિ ચાલે છે એવું એને ખબર પડી. જ્યારે પાલખી એટલે કે અંતિમ યાત્રા ચાલતી હતી વસંતગીરી બાપુની, એમાંથી અડધેથી અંતિમ યાત્રા છોડીને, બોલો, અંતિમ યાત્રા પોતાના જો ગુરુ છે, જેને એ ગુરુ માને છે ને અત્યારે બધાને કહેતા ફરે છે કે મારા ગુરુ છે, તો માની લ્યો કે ત્યાં ગમે તે વિધિ થતી હોય, ભલા માણસ તમારે ગુરુ પદ, ગુરુથી વિશેષ શું હોય, પેલા એની અંતિમ ક્રિયા કરી લેવા દ્યો. અંતિમ ક્રિયા કરીને તમે આવો, ભલે ની તિલક વિધિ થઈ ગઈ હોય તો પણ, તો સત્ય થોડું મટી જવાનું, તો તમે પછીથી પણ કંઈક કરી શકાવોત. પરંતુ તમને એટલે કે મહેશગીરી બાપુને ગાદીપતિની અથવા તો ગાદી જિહાદ, હું તો તમને એમ કહું, હવે આ ગાદી જિહાદ સુધી પહોંચ્યું છે. એટલી હદે એને ગાદીની લાલસા કે પોતાના ગુરુની અંતિમ યાત્રા જેને પાલખી યાત્રા કહેવાય છે એ અડધેથી છોડી અને શિવગીરીજી પાછા અહીંયા આવ્યા ભૂતનાથ મહાદેવ મંદિરે. ભૂતનાથ મહાદેવ મંદિરે આવી અને એણે જે શિવગીરી બાપુની તિલક વિધિ થતી હતી એ બધાને ત્યાંથી મારી તોડીને કાઢી મૂક્યા અને કબજો જમાવી લીધો. જ્યાં 2 દિવસ પહેલા અમારી ડિબેટ થઈ હતી સંવાદ રૂપે, એ ભૂતનાથ મહાદેવની વાત કરું છું. હવે એનાથી આગળ વધો તો દામોદર કુંડ આવે તીર્થયાત્રામાં. તો દામોદર કુંડમાં પણ એકચ્યુઅલી એ છે નાગર બ્રાહ્મણો જે હોય છે એની આ જગ્યા કહેવાય છે. હવે એ બ્રાહ્મણો જે છે એના જેટલા પરિવારો છે એ વર્ષોથી એ દામોકુંડની ત્યાં જેટલી પણ પૂજા અર્ચના કરવા જેવી વાત છે એ બધું પોતે કરે છે. ત્યાં એક મોક્ષ પીપળો છે જ્યાં લોકો પાણી રેડે છે પોતાના પિતૃ માટે. એ પીપળાની દર વર્ષે હરાજી થાય.
કારણ કે એ પીપળો જે છે એ બહુ મોટી આવકનું સાધન છે, એટલે એની હરાજી થાય અને હરાજીમાં જે સૌથી વધુ બોલી બોલે એને કદાચ પીપળો મળે, આવી એક વાત છે. બીજું, ત્યાં જે પૂજા પાઠ વગેરે કરવાનું હોય એ પૂજા પાઠના વારા છે, વન બાય વન કેટલાક પરિવારો છે એમાં વારા નીકળે છે. અને દામોકુંડની ત્યાં જે કોઈ મંત્રી સંત્રી જે કાંઈ એના મંડળ હોય એની ચૂંટણી થતી હતી પેલા. હવે શું થયું, મહેશગીરી બાપુના આવ્યા ત્યારથી શું થયું, એ એક હથ્થું શાસન ચાલી રહ્યું છે. છેલ્લા 15 વર્ષથી કહેવાય છે કે નથી ચૂંટણી થઈ, નથી પીપળાની હરાજી થઈ. એક જ માણસ જે મહેશગીરી બાપુના કોઈ પણ અંગત હોવાનું કહેવાય છે એ જ ત્યાં અડ્ડો જમાવીને બેઠા છે, અથવા તો એનું એક ચક્રી શાસન છે. એટલે ભૂતનાથ મહાદેવથી તમે શરૂ કરો, પછી દામોદર કુંડ આવ્યો, દામોદર કુંડ શિવગીરી બાપુ આપણે ભાઈ મહેશગીરી બાપુની અંડરમાં આવી ગયો. એનાથી આગળ ભવનાથ, ભવનાથ તો અતિ પ્રાચીન માનું એક તીર્થ સ્થાન છે. અને મોરારી બાપુ પણ ત્યાં શિવરાત્રીએ, મહાશિવરાત્રીએ જ્યારે ત્યાં લોકરંજક ડાયરો એટલે કે સંતવાણી નો કાર્યક્રમ થાય છે ત્યારે પૂજ્ય મોરારી બાપુ પણ ત્યાં પધારે છે. અને ભવનાથ મંદિર એ સ્વયં શિવાલય જેવું છે અને કહેવાય છે કે પુરાણ પ્રાચીન છે. હવે એ ભવનાથ મંદિરમાં હરિગીરી બાપુ કોઈ હતા, જેનું અત્યારે ક્યાં છે, શું છે, શું નહીં રામ જાણે. એની ઉપર મહેશગીરી બાપુએ અત્યંત દુર્લભ એવા આક્ષેપો મૂક્યા કે હરિગીરી બાપુ ગુંડા છે, બદમાશ છે, ફલાણું છે, આમ છે, તેમ છે. અને એણે એ ભવનાથની ગાદી પણ પચાવી પાડવાનો કારસો રેચ્યો. ત્યાંથી આપણે આગળ વધો તો આવે છે અંબાજીની ટોચ. અંબાજીની ટોચમાં તનસુખગીરી નામના સાધુ વર્ષોથી પેઢીઓ દર પેઢીથી સેવા ચાકરી કરતા હતા. હવે એને એ બીમાર પડ્યા, એને રાજકોટ દાખલ કરવામાં આવ્યા હોસ્પિટલમાં. ડોક્ટર મોઢાની હોસ્પિટલ છે, ગોકુલ હોસ્પિટલ, ત્યાં દાખલ કરવામાં આવ્યા. અત્યંત સિરિયસ કન્ડિશન હતી, આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા, ઇન્ટેન્સિવ કેર યુનિટ એમાં દાખલ કરવામાં આવ્યા. આપની જાણ ખાતર ભાગ્ય જેવું બને દુનિયામાં ક્યાંય જોયું નથી કે ઇન્ટેન્સિવ કેર યુનિટમાં દર્દી જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હોય એવા સમયે એના આત્માના કલ્યાણની પ્રાર્થના કરવાને બદલે, અને પ્રાર્થના પણ બહાર રહીને, ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પ્રાર્થના કરવા દે નહીં, ત્યાં તો સગાવાલાને જવા ન દે, એ કાચની પેટીમાં જેમ એક બાળકને પૂરેલું રાખે, જે કુપોષિત હોય, અધૂરા ઓલા એ જન્મ હોય, યા તો કોઈ પણ જન્મજાત જ એને કોઈ મુશ્કેલી હોય, તો જે રીતે એને કાચની પેટીમાં પૂરે એ ઇન્ટેન્સિવ કેર યુનિટ એટલે કે આઈસીયુ, એમાં જે દર્દી હોય એને ક્રિટિકલ હોય તો જ ત્યાં લઈ જવામાં આવે, એ તો આપણે જાણીએ છીએ. તો એવી ક્રિટિકલ અવસ્થામાં પણ maheshgiri bapu અને એની ટોળકી, એટલે કે 3-4 સાધુ ને 8-10 બીજા લોકો, એમ 8-10 લોકો બધા ભેગા થઈ અને ત્યાં રાતના 1:30-2 વાગ્યા પછી ગોકુલ હોસ્પિટલની ઇન્ટેન્સિવ કેર યુનિટમાં ગયા અને બાપુના હાથના ઓલા જો ડોક્યુમેન્ટ ઉપર બધા થપ્પા લઈ લીધા. તમે વિચાર કરો, પછી પાછા એ ગામમાં એમ કે છે કે અમે લોકો તો એના આત્માના કલ્યાણ માટે પ્રાર્થના કરવા ગયા હતા માર્કેન્ડેય મુહૂર્તની રીતે. માર્કેન્ડેય મુહૂર્ત એ એક સુસંસ્કૃત શબ્દ છે અને એનું ગુજરાતી એ ભાઈ શિવભાઈ છે, મહેશગીરી બાપુ પોતપોતાની રીતે કર્યા કરે છે. તો એમ કે જી
સર, આ જે અંગૂઠા કાંડ છે વસંતગીરી બાપુ વખતે પણ થયો હતો, તે પણ હોસ્પિટલમાં હતા ત્યારે પણ આ જ અંગૂઠા કાંડ થયો હતો.
બિલકુલ, એ જે તે સમયે
શિવગીરીને ત્યાંની ગાદી સોંપી દેવામાં આવી હતી. બાપુએ તેમના લીગલ ડોક્યુમેન્ટ્સ બનાવ્યા હતા, છતાં આ અંગૂઠા કાંડ કરવામાં આવ્યો હતો ત્યારે પણ.
હા, ડોક્ટર ચીખલિયા, ભાવનાબેન ચીખલિયા ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા હતા અને 5 ટર્મ સુધી લોકસભાના સાંસદ રહ્યા હતા. એ ડોક્ટર ભાવનાબેન ચીખલિયાના પતિ, એની ડોક્ટર ચીખલિયાની હોસ્પિટલ છે Junagadhની સૌથી પ્રખ્યાત હોસ્પિટલોમાંની એક, એમાં દાખલ કરવામાં આવ્યા હતા ભાઈને, ભૂતનાથ મહાદેવના ભવન એને મહંતને. તો એનું પણ ત્યાં આપ જે અત્યારે હું ગોકુલની વાત કરું છું, ગોકુલ હોસ્પિટલ રાજકોટની, એવું જ ડોક્ટર ભાવનાબેન ચીખલિયાની હોસ્પિટલમાં થયું હતું. રાતના સહી સિક્કા લેવામાં આવ્યા હતા. હવે બેન તમે વિચાર કરો કે તમારા માટે ગુરુપદ ઈ મહાન છે કે ગુરુ ગાદી મહાન છે? જ્યારે એક વ્યક્તિ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને તમને રાત્રે જ શું કામ સહી સિક્કા કરી લેવાનું મન થાય છે? તમે સ્વયં સંસાર ત્યાગીને સંન્યાસી જીવન જીવવા આવ્યા છો, તો સંન્યાસી તો ફક્કડ હોય, એને શું ફેર પડે સાહેબ કે તમને આ ગાદી મળે કે ન? માની લ્યો કે તમારો હક પણ થતો હોય, બે ઘડી માની લ્યો, અને હક ઉપર કોઈ તરાપ મારીએ અને લઈ જાય તો સંન્યાસી કોને કહે? હું એમ કહું છું, સંન્યાસીને શું ફેર પડે? એ તો, અને જનતા તો પાછી છે ને અહીંયા ભાવિક જનતા તો છે ને, એ તો ન્યાય આફોડી એ કરવાની. જેમ કે અત્યારે હું તમારી ચેનલનો હું મારી જાતને એન્કર બતાવી દઉં અથવા તો માલિક બતાવી દઉં તો ભલે બોલવામાં શું વાંધો છે, પણ પછી કઈ નથી મિકેનિઝમ, મને કોઈ પુરાવા વગેરે માગશે નહીં, મારો કોઈ વિરોધ નહીં થાય, હું બોલું એટલે થોડો થઈ જાઉં. એમ જ્યારે કોઈ માણસ એ શિવગીરી બાપુ હોય કે ગમે તે માણસ, માની લો કે એની તિલક વિધિ થઈ ગઈ બે ઘડી, તો પણ તમે આ માથાકૂટમાં પડવાની તમારે ક્યાં જરૂર? તમે તો ભલા માણસ સંસાર ત્યાગેલા વ્યક્તિ, સંન્યાસી છુઓ, તમારે જનતાની અદાલતમાં જે તે સમયે લઈ જવું જોઈએ ને. જે રીતે એક જમાનામાં સત્તાધારની ગાદીનો આવો જ વિવાદ થયો હતો, એમાં જીવરાજ બાપુ જે હવે દિવંગત થયા છે ત્યારે વિદ્યમાન હતા, જીવરાજ બાપુએ આવી કોઈ કરતા કોઈ હલચલ ન કરી, બલકે પોતે ઉપવાસ આંદોલન ઉપર ઉતરી ગયા હતા. જ્યાં કરોડો લોકોને રોજની ભોજન મળે છે વર્ષોથી, ટૂંકમાં જ્યાં હજારો લોકો વર્ષોથી પેટની આગ ઠારે છે, એના જ કરતા ધરતા અથવા તો મેઇન જેને કહી શકાય ગાદીપતિ એ ભૂખ હડતાલ ઉપર ઉતરી ગયા હતા. એમ ધારો કે મહેશગીરીની તિલક વિધિ થતી વખતે માની લો કે ભાઈ maheshgiri bapu બધા પાલખી યાત્રામાં હોય વસંતગીરીજીના, અને અહીંયા તિલક વિધિ થઈ જાય ને ભલે ની ગાદીએ બેસી જાય, એટલે શું આ કઈ પેલો વહેલો તો પેલો એવું તો હોય નહીં. આમાં બધા બંધારણ તો હોવા જોઈએ ને. પણ આપની જાણ ખાતર જેટલી જગ્યાની મેં હજી હું આ ત્રીજી ચોથી જગ્યાએ જ પહોંચ્યો છું, જેટલી જગ્યા છે ગિરનાર પર્વત ઉપર ટોટલ 130 જેટલી નાની મોટી આવા જગ્યા છે આસ્થા સ્થાનકો, 130. એમાંના કેટલાક મોટા કેટલાક નાના આશ્રમો છે અને બાકી ગુફાઓ છે, ધૂણાય છે. ધૂણા એટલે સળગતો અખંડિત ધૂણો જે સળગતો યજ્ઞ ઇત્યાદિનો. આ બધી જગ્યાઓ ઉપર પુરાતન કાળમાં તમને કહું તો, અને હમણાંના કેટલાક વર્ષોથી જે પરંપરાથી સોરઠી સંતોની પરંપરા, એટલે કે સૌરાષ્ટ્રના જ કોક એવી વિભૂતિ જે સંસાર ત્યાગી સંન્યાસી થઈ ગયા હોય અને પેઢી દર પેઢી પછી એ પછી એના શિષ્ય, એ પછી એના શિષ્ય, એવી રીતના વારસો ચાલતો હતો. maheshgiri bapu પરપ્રાંતીય છે, તેઓ નાસિક મહારાષ્ટ્રના છે, 10 ધોરણ પાસ છે, 50-52 વર્ષની ઉંમર છે, પણ એની ભૂખ એટલી બધી સત્તા ભૂખ છે કે એ અત્યારે અમારા 2 દિવસ પહેલા જયારે ડિબેટ થઈ ત્યારે કીધું કે અમારી પાસે 53 જેટલી 53 એટલે એની ઉંમર કરતા પણ વધુ અમારી પાસે 53 જેટલી જગ્યાઓ હતી અને એમાંની કેટલીક જગ્યા આડાઅવળી થઈ ગઈ છે. પણ હવે જે રીતે મહેશગીરી પ્રપગંડા કરી રહ્યા છે અને એક પછી એક ટૂંચ કયો તો ટૂંચ, જગ્યા કયો તો જગ્યા પચાવતા પાડતા જાય છે અથવા તો એની ઉપર આધિપત્ય જમાવતા જાય છે, એના ઉપરથી એમ લાગે કે એ સમય જો આને અટકાવવામાં ન આવે તો એ સમય દૂર નથી જ્યારે ગુજરાતના આ ગરવા ગિરનારમાંથી સૌરાષ્ટ્રના જેની ભૂમિ સૌરાષ્ટ્ર, જેની માતૃભૂમિ સૌરાષ્ટ્ર છે, જેણે બાકાયદા ભેખ લીધો એટલે લીધો, એમાં કોઈ ઇન્ટરવલ પાડ્યા નથી, કોઈ સિદ્ધાંતો સાથે સમજોતા કર્યા નથી અને જે સાધુતાને વરેલા છે એવા સંતો પણ એક સમય એવો આવશે એવા સંતોનો પણ ગિરનારમાંથી ક્યાંય કાંટો કાઢી નાખવામાં આવશે અને તમામ જગ્યાએ maheshgiri bapu અને તેના મળતાવડા લોકો જે છે એનું આધિપત્ય સ્થપાઈ જશે. જી બેન.
સર, શું લાગે છે, સત્યનો રણકાર જે તમારો એમની સાથે સંવાદ હતો તેમાં તમારા સવાલોના કેટલા જવાબ maheshgiri બાપુએ તમને આપ્યા? શું તમે એમના જવાબથી સંતુષ્ટ થયા?
ના, હું તો ખેર નથી થયો, પણ શ્રોતાઓમાંથી પણ કોઈ નથી થયા. નહીતર મને ઉપર તો હજી એમ બ્લેમે લગાડી શકે કે ભાઈ તમારામાં તો એજન્ડા ફિટ છે, મહેશગીરી બાપુનો વિરોધ જ કરવા એટલે તમને ગળે ન ઉતરો. પણ ત્યાં સેંકડો લોકો હતા અને એમાંના સેંકડોમાં પાછા કેટલાક તો એના અંગત ભક્તો જ હતા, એમાંય કોઈ શંકા નથી. તો એના બિલકુલ કટ્ટર ભક્ત કહી શકાય એવા લોકોએ પણ આપની જાણ ખાતર સંવાદ જ્યારે પૂર્ણ થયો, 3 કલાક જેટલો સંવાદ ચાલ્યો, એ પૂર્ણ થયા પછી મારી સાથે જ એ તો ઓટોગ્રાફી લીધા, સેલ્ફી પડાવી અને હાથ મિલાવ્યા અને એને કીધું કે તમે બરાબર કીધું છે, સાચું કીધું છે. ગુરુજી જે છે એ ગોળ ગોળ જવાબ આપીને ટાઈમ પાસ કર્યો. એક પણ વ્યક્તિએ, હું આપને કહું, ભૂતનાથ મહાદેવના મંદિરમાં જ્યાં હતું એની સાનિધ્યમાં હું વાત કરું, એની સાક્ષીએ વાત કરું છું, એક પણ વ્યક્તિએ મને એમ નથી કીધું કે સાહેબ તમે ખોટા આક્ષેપ કરી રહ્યા છો, સાચા સંતને હેરાન કરી રહ્યા છો. એવું એક પણ માણસે નથી કીધું. બધાએ જે કીધું તે આ છે કે એકદમ હોશિયાર માણસ છે. હોશિયાર એટલે ક્રિમિનલ માઇન્ડ, એ રીતનો હોશિયાર. મૂર્ખ અને હોશિયાર એમ હોશિયાર નહીં, હોશિયાર એટલે જેને કહી શકાય ચાલાક. તો સંત તો સરળ હોય ભાઈ સાહેબ, સંત ચાલાક થોડો હોય. સંતની માથે જેટલા આક્ષેપ થાય એ તો ચંદનના લેપ જેવું હોવું જોઈએ. ચંદનના લેપથી શીતળતા થાય. તમારી ઉપર જેટલા આક્ષેપ થાય સંત ઉપર, જો એ સંત એ આક્ષેપને યોગ્ય ન હોય, એટલે કે આક્ષેપ ખોટા જ હોય, તો સંતને કોઈ લેવા દેવા ન હોવી જોઈએ. ઉગ્રતા તો ઓર છે, ક્રોધ તો આવવો જ ન જોઈએ. ક્રોધાત ભવતી સંમોહાત, સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિનાશો, બુદ્ધિનાશો પ્રણશ્યતિ. જો તમને ક્રોધ આવે છે તો ક્રોધાત ભવતી સંમોહાત, તમે કોઈ એક વિષય ઉપર તમે ફોકસ કરી રાખો છો, એ થાય છે તો શું થાય? સંમોહાત સ્મૃતિ વિભ્રમ. તમને જ્યારે એક જ વસ્તુ ઉપર તમે માઇન્ડ ફોકસ કરો છો, ગાદી પચાવી લેવી, ગાદી પચાવી લેવી, ગાદી પચાવી લેવી, ત્યારે સ્મૃતિ વિભ્રમ. જ્યારે વાસ્તવિકતા જે છે એનું તમને ભાન નથી રહેતું. અને સ્મૃતિ વિભ્રમ બુદ્ધિ નાશો. જો સ્મૃતિનો વિભ્રમ થાય એટલે તમને સ્મૃતિનો ભાસ ન થાય, તમને હકીકતની વાસ્તવિકતા જાણવાની કોશિશ ન થાય અને તમે તમારા જ ભ્રમમાં રાચા કરો તો સ્મૃતિ વિભ્રમ બુદ્ધિ નાશો, તો બુદ્ધિનો નાશ થઈ જાય. અને બુદ્ધિ નાશો પ્રણશ્યતિ, જો તમારી બુદ્ધિ નાશ પામે તો સત્યાનાશ. તો એ Maheshgiri બાપુએ શું કર્યું કે જેટલા પણ મારા પ્રશ્નોના જવાબ આપ્યા એમાં એણે બધી જ જગ્યાએ સિદ્ધાંતો સાથે સમજોતા કરવાની વાત કરી. એણે કોઈકને પોતાના ચોટી ગુરુ બનાવ્યા, ચોટી ગુરુ. હવે એ તો આપણે પહેલી વાર સાંભળીએ છીએ. તો અમને એમ કે છે ગુરુદેવ કે એ તમારું અજ્ઞાન છે, એ તમારી વાત છે. મેં કીધું કબૂલ, અમુક વસ્તુની અમને ખબર ન હોય એ તો સ્વાભાવિક વાત છે, પણ અમે આ 30-35 વર્ષથી જર્નાલિઝમમાં છીએ અને અમારે ત્યાં જે સેમી સંવાદ થયો તો એમાં કેટલીક સાધુ મૂર્તિ પણ બેઠી હતી, કમસે કમ 4, 5, 6 સાધુ સંતો હતા. મેં એની સામે આંગળી ચીંધી અને Maheshgiri બાપુને પૂછ્યું કે જેટલા તમને આ બધા કહેવાતા સમજોતાના તમે જેટલા લાભ ઉઠાવ્યા એવા આ મારી સામે બેઠેલા એને તો લાભ મળ્યા નહીં, બધા લાભ તમને જ કેમ મળે છે? બધા વિવાદ તમને તમારા ચરણમાં શું કામ આવે છે? દરેક લોકો તમને શું કામ કે છે ગાદી બચાવો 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 બચાવો, તમે પાછા પચાવો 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 કરી લ્યો છો. બધું તમે શું કામ વિવાદમાં આવો છો? તમે ઘડીક સાધુ છુઓ, વળી ઘડીક સંતમાંથી રાજકારણી બની જાઓ છો, ભગવા ઉતારી નાખો છો, બરમુડા પહેરી લ્યો છો, કોકની હારે ખાવ પીવો છો, ન કરવાનું કરો, ન ચાલવાનું ચલો, ન બેસવાનું બેસો. તમે એવી જગ્યાએ તમે 5 વર્ષ સુધી કે 7 વર્ષ સુધી તમે બિલકુલ ગ્રહસ્થ જેવું જીવન જીવો, વળી પાછા ત્યાંથી તમે કોઈ પણ હિસાબે ફેંકાઈ ગયા એટલે વળી પાછા અહીંયા આવો. આવ્યા પછી તમારી ન તિલક વિધિ થાય ન ચાદર વિધિ થાય. તમે કયો છો કે આ બધું થયું હતું, પણ જનતા પાસે કોઈ એનો રેકોર્ડ નથી. તમે ફાવે ત્યારે સાપ કાચળી ઉતારે એમ તમે ફાવે ત્યારે કપડા ઉતારી નાખો ભગવા, અને તમે પાછા અમારી જેમ સંસારીના લુગડા પહેરી લ્યો અને ફરી પાછા તમને આવે તો ફરી પાછા ભગવા પહેરી લ્યો. મેં બાપુને કીધું, બાપુ આ તરગાળા વાળા જેવું કહેવાય, આ સંત ન કહેવાય. સંતના તો વાત જ જેમ અમારે સંત એટલે શું છે, અમારે ત્યાં તો ગંગા સતી કહી ગયા, શીલવંત સાધુને વારંવાર નમીએ જેના બદલે નહીં પ્રમાણ, મેરુ તો ડગે જેના મનડા ડગે ની પાનબાઈ. અમારે ત્યાં સંતો થયા કેવા છે, એક વખત જયારે એ વસ્તી નક્કી કરી લે કે મારે સંસાર ત્યાગવો છે, સંન્યાસને મારે ઉજાળવો છે, તો પછી એની આંખમાંય ફેર ન પડે. ત્યારે તમારું તો આખું વર્તન જ કાચીડા જેવું છે. ઘડીક તમે મંત્રી, ઘડીક તમે સંત્રી, ઘડીક તમે કલેક્ટર, ઘડીક તમે વળી કે હું આઈપીએસ છું, ઘડીક કે હું કંડક્ટર છું, ઘડીક કે હું સાધુ છું, ઘડીક કે રાજકારણી છું, ઘડીક કે સમાજ સેવક છું, ઘડીક કે હું આધ્યાત્મિક છું, ઘડીક કે યોગાસન છું. તમે હું છુઓ?
એટલે ગોળ મટોળ એનું જીવન છે અને રહસ્યથી ભરેલું છે અને બધા તથાકથિત એના હાંધા મેળ, આપણી ભાષામાં કહીએ સાંધા મેળ, એ બધા એના તૂટી ગયા અને બધો આયામ ખુલ્લો પડી ગયો કે બાપુ કોઈ પણ ભોગે ગાદી પચાવવા માટે થઈને ગમે તેવા શાસ્ત્ર બાસ્ત્રને ત્યાં સામે કોને ખબર છે? તમે ને હું જે વાત કરતા હોય શાસ્ત્રની, સામે ક્યાં કોઈ શાસ્ત્રાર્થ કરી શકે એવો પ્રકાંડ માણસ તો છે નહીં. એ તો બધા નિર્દોષ બધા નાગરિકો હતા, ભાવિકો હતા. તો બે ચાર સંસ્કૃતના શ્લોક બોલો તો એને એમ લાગે ઓહો હો ગુરુદેવ બહુ મહાન છે. તો મેં તો એને કીધું કે આ તમારી આ જે ખાસિયતને તમે લોકો એને મલ્ટીપ્લાય કરીને ભૂરકી છાંટો છો ભાવિકો ઉપર, કારણ કે આવું ના હોય. એમ તો મને થોડું ઘણું બોલતા આવડે એટલે હું સંત ન કહેવાઉં. મેં કેટલી હાઈલાઇટ આપું તમને કે પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવું, નૌતમ લીલા રે નારાયણની ગાવું, મોટા મુનિવરે એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય વનને, આસન સાધી રે ધ્યાન ધરીને ધારે જેની ચેષ્ટા રે સ્નેહ કરી સંભારે, સહ સ્વભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમની સુનતા સદની રે બીક મટાડે જવની ગાવું, હેતે રે હરિના ચરિત્ર સંભારી પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ મારી, સહ સ્વભાવ રે બેઠા વરી જ્યારે તુલસીની માળા લઈ કરલે ફેરવે ત્યારે રમૂજ કરતા રે રાજ્યને રૂપાળા કોઈ હરિજનને માગી લઈને માળા. એકચ્યુઅલી આ અડધી કલાક હાલે એવું છે બેન, પણ એટલે હું કઈ સંત ન કહેવાય, તો મને આવડે છે, થયું મારો વિષય છે તો આવડતો. મેં 2-3 વર્ષ મેં પાઠ પૂજામાં હતો, મને કંઠસ્થ થઈ ગયું. એમ બાપુ કેટલાક શ્લોક ને કેટલાક શાસ્ત્રોને બુદ્ધિપૂર્વક ટાંકીને પોતાની આડી અવળી વાતને સીધી રીતે કરવા માંગે છે. ઈ કોઈના ગળે ઉતર્યું નહીં, એટલે ઈ જે રણટંકાર હતો ઈ બોદો ઠેર્યો અને કોઈના ગળે ઉતર્યું નહીં, બલકે એ વાત હકીકતે પ્રસ્થાપિત થઈ ગઈ કે બાપુ ઉલ્લુ બનાવે છે. જી
સર, છેલ્લો સવાલ. પરપ્રાંતીય છે બાપુ, maheshgiri bapu બહારના છે, પરપ્રાંતીય થઈ ગુજરાતના સાધુઓમાં આટલો રસ કેમ? પોતે રાજકારણી રહી ચૂક્યા છે, રાજકારણીઓ સાથે સારો એવો સંબંધ ધરાવે છે. શું તેમના માથે કોઈ રાજકારણીનો હાથ કે તેઓ આટલો ગુજરાતમાં સાધુઓ પર આધિપત્ય જમાવી રહ્યા છે?
એક તો પેલી વાત, ગુજરાતની ધરતી દૂધણી ગાય જેવી છે. અહીંયા કોઈ જગ્યા એ એવું નથી કે ત્યાં ખાવાના હા હા હોય. આ તો તમે નાની મોટી કોઈ એક જગ્યાના ગમે તેમ રણી ધણી થઈ જાઓ એટલે તમારી હાથ પેઢી ખાઈ કે બેઠે બેઠે. મેં મહેશગીરી બાપુને કીધું કે પોલીસનો યુનિફોર્મ પહેરતી વખતે અનેક પરીક્ષા આપવી પડે ત્યારે ખાખી ડ્રેસ મળે છે. ડોક્ટરનું ભણવાનું કેટલું અઘરું છે તમે જાણો છો મેડિકલ સાયન્સને, ત્યારે એ ધોળો ડગલો પહેરીને મારા ને તમારા ઓપરેશન વગેરે કરે છે અને એની આગળ ડોક્ટર શબ્દ લાગે છે. એક માત્ર ભગવું કપડું એવું છે આપણે ત્યાં, ખબર નહીં કેમ કે જેમ તમને ફાવે તેમ તરગડાવાળાની જેમ ઘડીક તમે ભગવા પહેરી લ્યો, ઘડીક તમે ધોળા પહેરી લ્યો, ઘડીક તમે બરમુડા પહેરી લ્યો, ઘડીક તમે પેન્ટ શર્ટ પહેરી લ્યો, ઘડીક જબ્બો પહેરી લ્યો, વળી પાછું ફાળિયું વીટીને આવી જાઓ.
આ મેં એને કીધું આવું ચાલે નહીં ભાઈ સાહેબ, અને હાલતું હોય છે તો એ તમારે ત્યાં જે હાલતું હોય ત્યાં, કારણ કે એ મહારાષ્ટ્ર બાજુના છે, નાસિકના. તો મેં કીધું કે મેં તો ન્યાના, હું તો સંત તુકારામથી માંડીને બધાને મેં મહારાષ્ટ્રમાં સંતોને મેં કમસે કમ વાંચ્યા છે, તો ન્યાય આવી તો કોઈ વાત છે નહીં. પણ તમને મેં કીધું મહેશગીરી બાપુને કે તમારું જે આખું જગત છે બુદ્ધિપૂર્વકનું, ન્યા ભલે આવા ખિલવાડ ચાલતા હોય, સૌરાષ્ટ્રની ભૂમિમાં આવું ચાલે નહીં. આ ગરવો ગિરનાર એ કોઈ પર્વત નથી, પથ્થરનો પર્વત નથી, એ ચૈતન્ય ભૂમિ છે. આપની જાણ ખાતર રાણક દેવીએ કીધું તું કે ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે, પણ મરતા રાખેંગાર તું ખડેડીને ખાંગો ન થયો. એટલે કે હે ગિરિવર ગિરનાર, મારા પતિ રાખેંગાર એને લઈને જે યોદ્ધા સામેના હતા એ લઈને જાય છે, મારી નાખવાની કોશિશ કરે છે, છતાંય તને લાજ ના આવી, હજી તું આમનામ અડીખમ ઊભો છે. અને પછી ઇતિહાસના પાને દર્જ થયેલી વાત છે કે ગિરનારની શિલાઓ ખળભળીને નીચે પડવા માંડી અને આખો ગિરનાર ખળભળીને ઢગલો થઈ જાય તો બહુ મોટી વિપદા સર્જાય એમ હતી. એટલે ઈ જ પછી સતીએ પાછું કીધું, મપડ મોરા આધાર તારા ચોસલા કોણ ચડાવશે, ગયા ચડાવણ હાર. એટલે કે હવે તું પડમાં, બસ હવે બહુ થઈ ગયું. હવે જો પર્વત પોતે એક સતીના વેણ સહન કર્યા વગર સહન કરીને ધારો કે પર્વતની શિલાઓ તૂટી પડતી હોય તો એ ચૈતન્ય થયું કે નહીં? આને કોઈ પથ્થરનો કોઈ ડુંગરો કેમ માનવો? અહીંયા કણ કણ મેં હે ભગવાન, જેટલા કંકર એટલા શંકર, એવી માન્યતા છે. ગિરિવર પર્વાધિરાજ કહેવામાં આવે છે ગિરિવર ગિરનારને, પર્વાધિરાજ, પર્વતાધિરાજ. જે પર્વતોમાં પણ જે રાજા છે, પર્વતોમાં પણ જે ઈશ, ઈશ એટલે કે પરમાત્મા જેવો છે, પર્વતોમાં જે પૂજનીય છે, જેમ ગંગામાં નદીઓમાં ગંગા છે, જે રીતે વૃક્ષમાં પીપળો છે, પશુઓમાં જેમ ગાય છે, પ્રાણીઓમાં સિંહ છે, વૃક્ષમાં કે છોડમાં તુલસી છે, ગ્રંથમાં ભાગવત છે, એવી રીતે ગિરનાર છે. ગિરનાર ડુંગરો નથી ભગવાન. તો ત્યાં તમે આવી રીતે કબજો કમાવી લ્યો, તમારે જમાવી બેઠો અને તમારે બેઠા બેઠા પૈસા જ ખાવા છે તમારો. એટલે કે મહેશગીરી બાપુને મેં કીધું તમારો કોઈ ઉપકાર ખરો? હાલો તમે જેમ પોલીસ આવે ને કમસે કમ સલામતીની અહેસાસ થાય, ડોક્ટર આવે જેમ સારવારની અહેસાસ થાય, એમ તમે એટલે કે સંત તરીકે તમે ભગવા લુગડા પહેર્યા છે, તમે સ્વયં એક તો ભઠ્ઠામાં હોય અગ્નિના એમ જલી મરો છો. ચારે કોર તમારી ત્યાં વિવાદ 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 ચાલી રહ્યા છે. તમે કોકને સાતા શું આપવાના મને તમે કયો? અને તમે કોકના આત્માના કલ્યાણ માટે કોઈ ગ્રંથ લઈને તમે એમ કહો કે અમે એના આત્માના કલ્યાણ માટે શ્લોક કરવા કે વિધિ કરવા ગયા હતા, તમારી પાસે એવો કોઈ શ્લોક કે વિધિ નથી કે આ તમને બધા પાપમાંથી ઉગારે?
પણ તમારી જાણ ખાતર સાધુના લુગડામાં એ બિલકુલ નરધમ જેને કહી શકાય એવા રાજકારણી છે. અને એને એક પછી એક ગાદી, આપણે ચોથી ગાદી આવ્યા હતા અંબાજીની પણ આવી રીતે લઈ લીધી, અને છેલ્લી ગાદી છે દત્તાત્રેયની, એ દત્તાત્રેયની ટૂંચ નાના બાબા પીર, મોટા બાબા પીર એ અને દત્તાત્રેયની ટૂંચ, આ ત્રણેય ટૂંચમાં પણ આ જ પરિસ્થિતિ કરી. તનસુખગીરી બાપુ પાસેથી લઈ લીધું ને એના બે છોકરા અત્યારે રખડી પડ્યા છે, એના વારસ છે અને પોતે એના ગાદીના વારસ થવા માંડ્યા હતા. આ તો અત્યારે સરકારે વહીવટી તંત્ર નિમી દીધું એટલે રાજ્યપાલનું શાસન એના જેવું થયું, કોઈ મુખ્યમંત્રી નહીં, એમ અત્યારે વહીવટી તંત્ર છે. પણ અત્યારે તમે જુઓ તો આ મેં તમને ભૂતનાથથી માંડી થી શરૂ કર્યું, ભૂતનાથ, દામોદર કુંડ, ભવનાથ, ત્યાંથી પછી આગળ આવો તમે તો આ અંબાજીની ટૂંચ, પછી જે અહીંયા નાના બાબા પીર, મોટા બાબા પીરને ઠેઠ ઉપર તમે આંબો તો દત્તાત્રેયની ટૂંચ. આ આખે આખી ગિરનારને જે રૂટ છે, તીર્થનો રૂટ, એ બધો જ એને એના પોતા બુદ્ધિપૂર્વકના કબજામાં કરી લીધો અડધો પડધો, અને અડધામાં એની ઝાડ બિછાવેલી છે. તો આવા તો કોઈ સંત હોય ભલા માણસ. એટલે હું આપને કહું છું કે અમે જે ખુલાસો કર્યો આ છે કે આની મેલી મુરાદ છે, એને આખો ગિરનાર પચાવી પાડવો છે, સૌરાષ્ટ્રના સાધુ સંતો જે છે એને તગેડી મૂકવા છે અને ગિરનારમાં બેસીને એને જે કરવું હોય તે કરવું છે. ટૂંકમાં આ દૂધણી ગાય છે આખે આખી કામધેનુ જેવી, એને હડપ કરી જાવી છે. જી
સર, આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ.
જી.
તથા મહંત અત્યારે જે maheshgiri bapu પર જે અવનવા આક્ષેપો લાગી રહ્યા છે તેને લઈને તમારું શું માનવું છે? વિવાદિત maheshgiri બાપુને લઈને તમે શું માનો છો? શું ખરેખર તે એક સાધુ કહેવાય? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.